Rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકાના ઈશ્વરીયા ગામ અને નાની દુધીવદર ગામમાં રહેણાંક મકાનમાં વરસાદી માહોલને લઈને જીવાતો અને ઈયળના ઉપદ્રવનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોને પીવાના પાણીમાં, જમવામાં તેમજ વિદ્યાર્થીઓની અભ્યાસમાં મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જામકંડોરણા પંથકમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ઈશ્વરીયા અને નાની દુધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં ઈયળનો ઉપદ્રવ વધતો જાય છે. છેલ્લા પંદર દિવસથી નાની મોટી ઈયળનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે. ઈશ્વરીયા ગામ છેલ્લા પંદર દિવસથી આ ઈયળનો ઉપદ્રવ લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. આ અલગ અલગ પ્રકારની ઈયળના ઉપદ્રવને લઈને મહિલાઓને ઘરમાં આખો દિવસ સાફ સફાઈ અને કાળજી રાખવી પડી રહી છે. મકાનની દિવાલ હોય, અંદરની છત, રસોડું હોય કે રૂમમાં ઈયળો જોવા મળી આવી રહી છે, જેને લઈ આ ઈયળના માનસિક ત્રાસથી ત્રાહિમામ થઈ ગયા છે. પીવાના પાણીમાં, શાકભાજીમાં, ફ્રૂટ, ચા, પાણી કે પછી લોટ, બધી જ જગ્યાએ ઈયળ પડી જાય છે. ત્યારે આ ઈયળો નાના ભૂલકાઓ અમુક સમયે મોંમાં પણ નાખી દે છે, જેને લઈ પરિવારજનો ચિંતિત થઈ ગયા છે. ઈયળના ઉપદ્રવને લઈ રાત્રે લોકો સૂઈ પણ નથી શકતા. ત્યારે આ મામલે ઘણા દિવસ વીતી ગયા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરીઓ કરવામાં નથી આવતી, જેને લઈને ગ્રામજનોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ ઈયળના ઉપદ્રવથી કોઈ મોટી બીમારીઓની ઝપેટમાં ના આવી જાય. તો ગ્રામજનો દ્વારા તંત્ર અને પંચાયત પાસે આ ઈયળના અસહ્ય ત્રાસથી તાત્કાલિક બચાવ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ સારીખડા ધ્રુવી છે. હું શ્રી નાના દુધીવદરમાં રહું છું. આ ઈયળોથી અમે બહુ તકલીફ તકલીફ થઈ છે અમને. અમે દવા છાંટીએ છીએ, પછી કેરોસીન છાંટીએ છીએ, તો ઈયળો મળતી નથી. ને ખાવામાં, પીવામાં ને પાણીમાં, લોટમાં બધે ઈયળો આવી આવી જાય છે. અમારે બહારના પડીકા ખાવા પડે છે ને અમારે અમારે છત્રી રાખીને રાંધવું પડે છે. ને અમારે આરોગ્યવાળા આવે છે પણ એ કાંઈ નથી કરી શકતા.
મારું નામ છે સારીખડા રાજન. હું શ્રી નાના દુધીવદર ગામમાં રહું છું. અમારા ગામમાં પંદરથી વીસ ઘરમાં ઈયળોનો ખૂબ ત્રાસ છે. અમારે શાકભાજી ખાવા પીવાનું બચાવીને રાખવું પડે છે, કારણ કે એમાં ઈયળો પડી જાય છે. અમારે બધું ફેંકી દેવું પડે છે. મારા મમ્મી, બા બધા હંજવાળી પોતા કરીને થાકી ગયા છે. તો હું તંત્રને વિનંતી કરું કે તેઓ જલ્દમાં જલ્દ ઈયળોનો નિકાલ કરે.
તમારું નામ?
જ્યોત્સનાબેન, હું નાના દૂધીવદરની રહેવાસી હું. આ ઈરુનો એટલો ત્રાસ છે કે વાત પૂછોમાં, ઈરું એટલી આવે છે. ઈરું મીઠું નાખી છે, દવા નાખી, ખડની દવા નાખી, કેરોસીન નાખી, ઈરું જેમ જાય છે એમ આવે છે, જેમ જાય છે એમ આવે છે. એક વરસાદ આવે છે તો ઈરું નકરી જ ઉભરાઈ પડે છે, નકરી જ ઈરું આવે છે. ઘરમાં આવે છે, ઓસરીમાં આવે છે, રૂમમાં આવે છે, શાકમાં પડે છે, લોટમાં પડે છે, બધી રીતે ઈરું પડે છે. મારે બે છોકરા ઝીંકા છે, નાના છે, તો ઈરુનો એટલો ત્રાસ છે. તો ઈરું આ છોકરા સમજતા નથી, ઈરુને મોઢામાંય ખાઈ જાય છે, તો એને બેયને ખાટલે રાખવા પડે છે. ખાટલામાંથી પાછી પડે છે, ખાટલામાં ઈરું પડે, છોકરાઓને ખવડાવતા હોય એમાં ઈરું પડે છે, તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે, બહાર નથી ઉતરવા દેતી. હવે એનું ધ્યાન રાખવું કે ઈરુનું ધ્યાન રાખવું કે ખાવા પીવાનું, તો શું કરવું? આના લીધે અમને ખાવાનું નથી ભાવતું. ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુખી આવે છે. આ દવા બવા છાંટી તો કરવું હું? અને છોકરા બીમાર પડે છે દવા છાંટી તો આનો હવે ઈરુનો નિકાલ કરો ગમે એમ કરીને.
રમેશભાઈ સારીકડા, નાના દુધીવદર. અને ઈરુથી ત્રાસથી અમે કંટાળી ગયા છે. ખાધે પીધે, પાણી પીધે, હૂતે ઈરુથી અમને બહુ ત્રાસ આવે છે. તો શું કરવું અમારે? કેટલી દવા છાંટી, પાવડર નાખી, ઈરું મરતી નથી. અમારે પંદરથી સત્તર ઘર સુધી આ ઈરુનો ત્રાસ છે અને આ બહુ જ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે છે બેન?
ખાવામાં તકલીફ, સૂવામાં તકલીફ, પાણી પીવામાં તકલીફ, હાલવામાં તકલીફ, બધે તકલીફ છે.
કેટલા સમયથી તકલીફ છે બેન?
એટલે આ પંદર દિવસથી ચાલુ જ છે. હજી કેદી જાય આ ઈરું? અમારે સરકાર પાસે એક જ માંગ છે કે આ ઈર ઈરુનું કાંઈક નાશ કરો.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.